દર્શક મિત્રો, હું છું તમારો મિત્ર બી આર બુમડિયા. તો મિત્રો, આજના વિડીયોમાં એક બળદની જોડ અને એક ગાય છે તે વેચવાની છે. બંને માહિતી છે તે વેચવાની છે, તો વિડીયોને છેલ્લે સુધી નિહાળજો અને આપણી ચેનલમાં તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુ વેચવા માટે મોકલવી હોય તો મારા આ વોટ્સએપ નંબર પર આડો મોબાઈલ રાખી વિડીયો બનાવી મોકલી આપવા વિનંતી. આ બંને જે બળદ છે અને ગાય છે તે વેચવાની છે. મિત્રો, જિલ્લાની વાત કરીએ તો અમરેલી જિલ્લામાં આવેલા છે અને તાલુકો છે બાબરા અને ગામડું છે ઈસાપર. આ બળદની જોડની કિંમત છે બાવીસ હજાર રૂપિયા. અને અત્યારે તમે આ જે ગાય દેખો છો તે પણ વેચવાની છે. વેતરે સાતથી આઠ લીટર દૂધ કરે છે. ખૂબ જ સરસ અને સારી ગાય છે મિત્રો. આની કિંમત આપેલી છે બત્રીસ હજાર રૂપિયા. આના વિશેની વધુ માહિતી લેવા માટે કોન્ટેક નંબર આપેલા છે ખેડૂતભાઈના, ત્યાંથી તમે આ ગાય અને બળદ વિશેની વધુ સંપૂર્ણ જાણકારી લઈ શકશો. મિત્રો, હજુ પણ તમે આપણી ચેનલમાં નવા હોવ, પહેલી વાર હોવ, તમને અમારા વિડીયો ગમતા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ એક સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો અને લાઇક કરજો, થમ્સઅપનું બટન જલ્દીથી દબાવી દેજો, શેર કરજો.